માફી માંગવા માટે આવ્યા છો, શું કહેશો?
માફી માંગવા આવ્યા, શું કહેશો સ્વામીજી? સ્વામીજી, શું કહેશો? સ્વામીજી, આપ શું કહેશો? આપ મીડિયા સાથે ભાગો.
સ્વામીજી, આપ શું કહેશો? સ્વામીજી?
વિરપુર ધામ ખાતે કે જે અમારા ઈષ્ટદેવ છે, આમ તો અઢારે અઢાર વર્ણના લોકો એને માને છે, એવા જલારામ મંદિરે આજે જે સ્વામીજીએ બફાટ કર્યો હતો જ્ઞાન સ્વામીએ, એને પણ આજે અફસોસ તો થયો હશે અને એના માટે થઈને આજે મંદિરે પગે લાગવા આવ્યા. ખરેખર આ વહેલું કરી લેવાની જરૂર હતી. આપણી કોઈ ભૂલ થઈ હોય ને આપણને એવી ખબર પડે કે મારાથી ભૂલ થઈ ગઈ છે તો તરત માફી લાગવામાં વાંધો પણ શું આવે? પણ અહમ એટલો બધી ભર્યો છે અને જે બફાટ ભર્યું એણે સ્પીચ આપી હતી પણ વ્યાસપીઠ ઉપરથી, ખરેખર બધી જ્ઞાતિના લોકોને જબરજસ્ત અંદરથી ને રોષ હતો. એ જ્યારે ગુણાતીત સ્વામીનું તમે નામ, અમે પણ ભાઈ ગુણાતીત સ્વામીને માનીએ છીએ, પણ કોઈ દી એવું નથી કીધું કે જલારામ બાપા એને શીખવાડ્યું હતું બધું. ગુણાતીત સ્વામી જ્યારે પહેલાં આવ્યા ને ત્યારે અહીંયા નારાયણ ધરો કરીને છે દામુ કુંઠીને આગળ, ત્યાં એને કોઈ જગ્યા જ નહોતી અને ત્યાં એ ખાસ આવતા નારાયણ ધરા. આજે પણ સ્વામી મંદિરનું કોઈ ફંક્શન થાય છે ત્યાં નારાયણ ધરે, ત્યારે અમે પણ જઈએ છીએ. એટલે આ બફાટ કરતું જે એણે સ્પીચ આપી હતી, સારું થયું. આજે એણે ત્યાં આવીને માથું ટેકાવીને માફી માગી, પૂરા પોલીસ બંદોબસ્ત સહિત આવ્યા હતા. સદબુદ્ધિ એને જલારામ બાપાએ દીધી. હું તો હજી પણ રાકેશ પ્રસાદજીને કહું છું કે એને હવે પછી વ્યાસપીઠ ઉપર ન બેહાડતા. અને ખરેખર ઘણીવાર બાપુ આપણને બોલવાનો શોખ હોય ને તો એ સમયે એક તમે મૌન રહેવાનું નક્કી કરી લે ને ભાઈ, કે હજી બે વર્ષ સુધી હું આ પ્રાશ્ચિત કરીને મૌન રહેવાનો છું, તોય વાવા થાય. તમે અત્યારે આવી અને એ પણ ખાસ કરીને હું તો મીડિયા ન્યૂઝ ચેનલ બધાને દંડવત કરું, પગે લાગુ છું એટલા માટે થઈને કે આ વાતને તમે જે રીતે ઉપાડી, કારણ કે હરી હરેક ન્યૂઝ ચેનલને જલારામ બાપાનો પ્રસાદ લીધો હશે અને બધાને એવું થતું હતું. સનાતન ધર્મની અંદર કોઈના પણ વિશે બોલવું વ્યાજબી છે. હરેક પોતપોતાના એના દેવતા હોય છે. આજે તમને કહી દઉં, આપા ગીગાની જગ્યાને મારવાવાળો એક અલગ વર્ગ હોય છે. અમે કેમ જલારામ બાપાને માનીએ? ગોજલરામ એના ગુરુ હતા, જ્ઞાતિએ લેવા પટેલ હતા. તોય આજે પણ તમને કહી દઉં કે જેને અન્નનો ટુકડો ત્યાં હરી ટુકડો એક પણ રૂપિયો એ મંદિરમાં ધરવાની પણ મનાય છે. કાલે પરસોત્તમ રૂપાલા સાહેબે પણ એવું જ કીધું હતું કે તમે પૈસો ન નાખો એના માટે પાંચ માણસો પેડ રાખ્યા છે, એ ત્યાં એક રૂપિયાનો સિક્કો પણ નથી ધરવાનો. અને આજે લાખો માણસો ત્યાં પ્રસાદ લેવા જાય છે. જલારામ બાપાની એક ખાલી માનતા કરો ને તો એ તમારી બધી ઈચ્છા પૂરી થઈ જાય. તમારી કોઈ વસ્તુ ખોવાણીને બે દીવા કરો બાપા પાસે, આવડા મોટા જેને ભગવાને પોતે સાક્ષાત દર્શન દીધા, એના માટે વ્યાસપીઠ ઉપરથી જે સ્ટાઇલથી ભાઈ બોલતા હતા એ જ્ઞાન સ્વામી નહોતા, અજ્ઞાન સ્વામી બોલતા હતા ત્યારે કે આમ છે ને. ત્યારે તો પછી આવ્યા ને આવીને એમ બાપા પાસે એમ કીધું કે દાળ બાટીનું શું છે ને, બાપાએ એને એમ કે કીધું કે હવે તારો ભંડાર નહીં ખોટે. આવી બધી નાટક જેવી વાતો બે જેને કોઈ પ્રૂફ જ ન હોય, જેમ વાર્તાનો માણસ ખોટે ખોટી લખતા એમ આને કોકે લખીને દીધું કે તું આવું બોલ દે એટલે તને વાહ વાહ થઈ જાય. પણ ખરેખર આજે જે બન્યું એ સારું છે. હવે હું હરિભક્તોને બધા આપણા જેટલા પણ જલારામ બાપાને માને એને કહું છું કે હવે આપણે બીજું કંઈ આગળ, કારણ કે જલારામ બાપાના વંશજોની જ ઈચ્છા નથી. રઘુરામ બાપાએ એ જ દિવસે બધા વેપારીને બોલાવીને એવું કીધું હતું કે હવે આપણે અહીંથી પૂરું કરી દો, કારણ કે માફ કરવાની ટેમ જલારામ બાપા પાસે હતી ને એ જ લુહાણા જ્ઞાતિના હરેક લોકો પાસે પણ છે, એના સિવાયની બધી જ્ઞાતિ પણ હું તો કહું છું કે હવે અહીંથી ને હવે પછી ક્યારેય પણ આવો બફાટ ન કરે એનું ધ્યાન તો હરેક મંદિરના સંતોએ ધ્યાન રાખવાનું. આજે પ્રમુખ સ્વામીની ક્યાંય પણ વાત લ્યો તો એના સંતો કેવડા ડિસિપ્લિનમાં હોય છે. ક્યાંય કોઈ દી વાત યોગીજી મહારાજ લ્યો, પ્રમુખ સ્વામી મહારાજ લ્યો, તમે જેટલા પણ સંતો ત્યાંથી ને તમે જો તો એ લોકોએ કોઈ દી કોઈ જ્ઞાતિ માટે નથી બોલ્યા. તમે તમારી વાત કરો ને, તમારી શિક્ષાપત્રીમાં કેમ હું લખ્યું છે એનું તમે પાલન કરો કે નથી કરતા? હરેક પાસે મોબાઈલો, મોટામાં મોટી મોંઘી મોંઘી ગાડીઓ લઈને ફરવું છે, તો શિક્ષાપત્રીમાં તો તમને આ બધાથી દૂર રહેવાનું કીધું છે. પણ તમે ઘનશ્યામજી મહારાજ જોઈ લ્યો, આ બધા પણ કોઈ દી કોઈને આવું થોડું શીખવાડ્યું. એટલે આ નવી પરંપરા જે આવી છે અને વ્યાસપીઠ ઉપર બેહવાનું ન બેહે એટલું તો માત્ર હું અત્યારે રાકેશ પ્રસાદને પણ કહું કે તમારી અંડરમાં સાડા સાતસો મંદિરો આવ્યા છે, તો આને હવે પછી વ્યાસપીઠ ઉપર ન બેહાડો. અને પહેલેથી વ્યાસપીઠ ઉપર બેહે તો એક મુદ્દો તો હોય ને. તમે હરિભક્તોને એવી સલાહ આપો ને જે આપો કે બીજાને ઉપયોગી થાજો, પણ હનુમાન દાદાનું પણ તમે ખરાબ બોલો, બ્રહ્મા વિષ્ણુનું પણ ખરાબ બોલો, શંકર ભગવાન માટે પણ તમે ગમે એમ બોલો, ગણપતિ દાદા માટે. આ કરોડો વર્ષો પહેલાં આ સનાતન ધર્મને શીખવાડીને એ લોકો ગયા છે. એની અંદરમાં તમે પણ તમારા કોઈ પણ મંદિરમાં ગણેશજીની મૂર્તિ લગાડો જ કે નહીં, હનુમાન દાદાની મૂર્તિ લગાડો જ કે નહીં? તો એની શું કામ હાલો તમે લગાડો છો? તમને પણ ખબર છે કે હજારો ને કરોડો વર્ષો પહેલાં આ બધા જે ભગવાન કહેવાય ગયા, અત્યારે આપણે જે માનીએ, જેને પણ માનીએ એ આપણા ઈષ્ટદેવ માનીએ, ભગવાનને એને ન કહી શકાય. તો આ ભગવાનના સ્વરૂપને પણ તમે અપમાન કરો છો. શિવરાત્રિના મેળામાં તો હમણાં એવું કીધું કે અહીંયા પ્રસાદ તમે લ્યો તો એ કે એ આમ અમારા શીખવાડી ગયા હતા, તો બધું તમે જ શીખવાડો છો. કમસે કમ હવે મર્યાદામાં રહ્યો તો સારું છે. આ બધું બંધ કરી દો. અને હવે પછી કોઈ પણ વ્યાસપીઠ ઉપર બે ત્યારે એના જે મેઇન બોસ હોય એને સલાહ આપીને જ એને બેહાડવા જોઈએ કે એક પણ શબ્દ તમે ચારણ માટે બોલ્યા પછી તરત જ માફી માંગી, બુઢી ઉંમરની મૂર્તિ છે, પણ હું કામ બોલો છો? તમે તમારી વાત કરો ને, તમે કોકની લીટી નાની કરવાનું શું કામ કરો છો? તમારી લીટી મોટી કરો ને. જે બન્યું આજે એને જલારામ બાપાએ હુજાડ્યું છે, મંદિરે આવી અને માથું ટેકાવી ગયા, એ પણ ઘણું છે. પણ હવે કામ મૌન વ્રત લઈ લ્યો. ઘણીવાર બોલવામાં નથી કે ન બોલવામાં, બોલવામાં એટલે બોલો તો સારું બોલો, નવ બોલમાં ગુણ નવ ગુણ, એટલે એના કરતાં મૌન ધારણ કરી લે તોય સારું છે. જય જલારામ, જય જલારામ.